આજ રોજ એચ.જે. જિંદાલ સાહેબ, પ્રોજેક્ટ ડાયરેક્ટર આત્માના માર્ગદર્શન હેઠળ જસલેણી ગામે હનુમાન દાદાના મંદિરે એગ્રીકલ્ચર ટેકનોલોજી મેનેજમેન્ટ એજન્સી તેમજ પ્રાકૃતિક કૃષિ વિકાસ બોર્ડ અંતર્ગત જિલ્લા અંદર તાલીમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં ખેડૂત ભાઈઓ હાજર રહ્યા હતા. તાલીમમાં ભીખાભાઈ ગોળ, પ્રગતિશીલ ખેડૂત ઢેલાણા, તેમજ ભીખાભાઈ ભુટકા, પ્રગતિશીલ ખેડૂત સુંધા, તેમજ અટલ ભૂજલ યોજનામાંથી ઉપસ્થિત રાજેશભાઈ સિએચા તેમજ નેટાફિમમાંથી ઉપસ્થિત વિજયભાઈ ઠાકોર તેમજ આત્મા પ્રોજેક્ટ એટીએમ ઉદયભાઈ દલવાડિયા હાજર રહી ખેડૂતોની પ્રાકૃતિક કૃષિ જુદા જુદા આયામ, જુદા જુદા અસ્ત્રો તેમજ ઓછા ખર્ચે કઈ રીતે સારી ખેતી થાય તેની માહિતી આપવામાં આવી હતી. Bureau report, Banas Ratna News.